ZEE 24 કલાક સાથે વાતચીત કરી ડોક્ટર હેમાંગ જોશીએ કહ્યું કે આવતીકાલે વડોદરામાં વધુ મતદાન થશે. મતદારો સામેની ફોન કરી વધુ મતદાન કરવાની પણ ખાતરી આપી રહ્યા છે. હેમાંગ જોશીનું આ કહેવું છે. તેમણે કહ્યું કે છેલ્લા 50 દિવસમાં મને ભાજપના કાર્યકરો અને હોદ્દેદારોનો ખૂબ સાથ મળ્યો છે. તડકામાં પણ ભાજપ કાર્યકરોએ ખૂબ મહેનત કરી છે. કહ્યું કે સમાજના અગ્રણીઓ, સાધુ સંતોને મળીને લઈને હું આશીર્વાદ મેળવી રહ્યો છું.
લોકસભા ચૂંટણીને લઈને આવતીકાલે મતદાન છે અને આદર્શ આચારસંહિતાની અમલીકરણની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે હવે જે પણ ઉમેદવારો છે અથવા પાર્ટી છે તેઓ જાહેરમાં પ્રચાર નહીં કરી શકે, લાઉડ સ્પીકરનો પ્રચારમાં ઉપયોગ નહીં કરી શકે, પરંતુ વન ટુ વન લોકોને મળવા જઈ શકે છે. તેવી જ રીતના વડોદરા લોકસભા ભાજપના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશી પણ વન ટુ વન લોકોને મળી રહ્યા છે, મંદિરોમાં જઈને સંતોના આશીર્વાદ લઈ રહ્યા છે, મહારાજાના આશીર્વાદ લઈ રહ્યા છે, સાથે જ અનેક સમાજના અગ્રણીઓને મળી રહ્યા છે. ત્યારે આપણે તેમની સાથે વાત કરીશું. હેમાંગભાઈ, શું કહેશો, આદર્શ આચારસંહિતાનું અમલીકરણની શરૂઆત થઈ છે, પ્રચાર પડઘમ શાંત થયા છે, ત્યારે હવે આવતીકાલનું મતદાન છે, ત્યારે અત્યારે કઈ રીતે લોકોને મળી રહ્યા છે?
ખૂબ સારો અનુભવ રહ્યો. અલગ અલગ વિસ્તારોમાં જવાનું થયું, સોસાયટીના અગ્રણીઓને મળવાનું થયું. જ્યારે મતદાતા પાસે આપણે જતા હોય તો માત્ર ને માત્ર સારા સત્કાર સ્વાગતની સાથે સાથે આગળ કઈ બાબતમાં સુધારો કરી શકાય એ બાબતનું પણ એમણે ચિંતા વ્યક્ત કરી છે અને હું આપના માધ્યમથી ખાતરી આપું છું કે જે કોઈ પણ સૂચનો પણ અમને મળ્યા છે એના ઉપર પણ અમે ખૂબ પ્રામાણિકતાથી વિચાર કરીશું. અહીંયા ઘણીવાર અમને એવા પણ લાગણીની પ્રતીતિ થઈ છે કે મતદાતાઓ વિવિધ સામાજિક સંગઠનો સામેથી અમને ફોન કરીને અમને મળવા આવેલા છે. જે જે સમાજના અગ્રણીઓ, જે જે ધાર્મિક સંસ્થાઓમાં મારે તમામ ચૂંટણી પ્રચારના મારા વ્યસ્ત શેડ્યુલને કારણે જવાનું ના થયું હોય તેવા તમામ લોકોને હું પર્સનલી જઈને મળું છું અને સાથે એ બાબતનું પણ ધ્યાન રાખું છું કે કોઈ પણ પ્રકારે જે આચારસંહિતાના નિયમો છે એના આધીન આ મુલાકાત રહે એ બાબતની ધ્યાન રાખી અને સર્વેને વન ટુ વન મળવાનો પ્રયાસ કરી રહ્યો છું.
ત્યારે પ્રચાર પડઘમ શાંત થયા છે ત્યારે તેઓ વન ટુ વન સામાજિક અગ્રણીઓને, સાધુ સંતોને અને મંદિરના જે અગ્રણીઓ હોય તેમને મળીને તેમના આશીર્વાદ મેળવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હેમાંગભાઈને જે રીતના લોકોને એક અપીલ પણ કરી રહ્યા છે કે વધુને વધુ લોકો મતદાન કરવા માટે બહાર નીકળે, ત્યારે ચોક્કસથી કહી શકાય કે હવે આજે કતલની રાત છે અને આવતીકાલે મતદાન છે, ત્યારે તમામ લોકો એક એ જ ઉત્સાહ હશે, એક એ જ મનમાં પ્રશ્ન હશે કે કેટલી ટકાવારી મતદાનની થવાની છે, જેનો આવતીકાલે ખ્યાલ આવી જશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
વડોદરામાં.